દમણના જંપોરથી ગુમ થયેલ 54 વર્ષીય વડીલ 2 વર્ષ બાદ હરિયાણાના સિરસાથી મળી આવ્યા. સંઘ પ્રદેશ દમણના પરિયારી પંચાયત વિસ્તારમાં આવેલ જંપોર વારલીવાડ વિસ્તારમાં રહેતા 54 વર્ષીય વિનોદ રમજી વરલીએ કે જેઓની માનસિક સ્થિતિ બરાબર ન હોવાને કારણે આજથી 2 વર્ષ પહેલા ઘરેથી નીકળી ગયા હતા, જેઓ 2 વર્ષ પહેલા ગુમ થયા હતા. ત્યારે 2 વર્ષ પહેલા ગુમ થયેલ વિનોદભાઈ મળી આવતા પરિવારમાં ખુશીની લહેર છવાઈ છે. વિનોદભાઈ હરિયાણાના સિરસા કનૈયા માનવ સેવા સંસ્થામાંથી મળી આવ્યા છે. માનસિક રીતે અસ્વસ્થ વિનોદભાઈનું 2 વર્ષ પહેલા સિરસા વિસ્તારમાં ભટકી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ દ્વારા તેમને આ સંસ્થામાં છોડવામાં આવ્યા હતા, જે બાદ વિનોદભાઈ દમણ વાપીનું નામ બતાવતા તેમજ સોશિયલ મીડિયા થકી તેમનો મેળાપ પરિજન સાથે થયો હતો. આ મેળાપ કરાવવાનું કામ માજી સરપંચ અને આદિવાસી સમાજના નેતા ભાવિક હળપતિ દ્વારા આદિવાસી સમાજ તેમજ તેમના પંચાયત વિસ્તારના આ પરિવારના પિતા, પુત્ર અને પત્નીનો મિલાપ કરાવ્યો હતો. આ અંગે ભાવિકભાઈ હળપતિ જણાવ્યું કે નડિયાદના ગુજરાત પોલીસ એએસઆઈ ગજેન્દ્રજી દ્વારા વોટ્સએપના માધ્યમથી સંપર્ક કરવામાં આવ્યો હતો, જે બાદ વિનોદ વારલીને દમણ લાવવા માટે દમણ કોસ્ટલ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ ચેતન પટેલ, દમણ મામલતદાર પ્રેમજી મકવાણા તેમજ અન્ય લોકોનો સાથ સહયોગ પણ રહ્યો હતો, જેને લઈ ભાવિક હળપતિએ સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ વિનોદભાઈ વારલી જંપોર વારલીવાડા રહેવાસી છે, આદિવાસી છે અને એમનું જે ખોવાયેલું અમને ગુજરાત પોલીસ નડિયાદથી એક ગજેન્દ્રભાઈ જે એસઆઈ છે એમના થ્રુ અમને વોટ્સઅપ આવ્યું કે જેમણે બતાવ્યું કે આ એક કાકા ખોવાયેલા છે, દમણ વાપી બોલે છે. એમનું વોટ્સઅપને અમે ધ્યાનમાં રાખી અમે આદિવાસી સમાજના ગ્રુપમાં નાખવામાં આવ્યું. ગ્રુપમાં નાખતાની સાથમાં જ અમને ખબર પડી કે અમારા જંપોર વારલીવાડના આ એક અમારા ખોવાયેલ વ્યક્તિ છે અને પરિવાર સાથે અમારો સંપર્ક કરતા એમના છોકરા જે અમારી સાથે છે અને એમના પત્નીને મળતા પછી અમે ત્યાં સિરસા જે હરિયાણામાં જે એક ભાઈ કનૈયા નામની એક સંસ્થા છે, માનવ સંસ્થા, એમના કોન્ટેક્ટ કર્યો. એમની સાથે વાતચીત કરતાં વોટ્સઅપ કોલિંગ કરવું, કાકા સાથે વાત કરી. પછી અહીં દમણ પોલીસમાં અમે વાત કરતાં ચેતન પીએસઆઈ જે છે આપણા ઇન્ચાર્જ, એમણે આપણા સાથે ત્યાં વોટ્સઅપ કોલિંગ પર વાત કરી, એમની સાથે પણ ચર્ચા કરતી એમણે પેપર વર્ક કર્યા. દમણ મામલતદાર સાથે વાત કરવામાં આવી, પ્રેમજી મકવાણા સાથે. અને આપણા જે અહીંથી ગયેલા આપણે ડેપ્યુટી કલેક્ટર આપણા ભુરિયા સાહેબ, જે અત્યારે હરિયાણા પાણીપતમાં છે, એમની સાથે કોન્ટેક્ટ ફોન પર વાત થઈ, એમણે પણ ત્યાં હેલ્પ કરી છે આપણાને. અને અમે ટ્રેન દ્વારા અહીંથી દિલ્હી પહોંચ્યા. દિલ્હીથી પછી અમે ત્યાં હરિયાણા સિરસા બાય કાર ગયા અને ત્યાં સંસ્થાની અંદર જે કાંઈ બી ડોક્યુમેન્ટની જરૂર હતી ત્યાં અમે પ્રોડ્યુસ કર્યા, ત્યાં અમારા સહી કરાવી, એમને અમારા આધાર કાર્ડ પ્રોડ્યુસ કરાવ્યા અને કાકાને અમે સાથે લઈને આવ્યા છે.
एक और बोलना बता दूँ, एक तो कितने वर्ष बाद हुआ, 2 વર્ષ સુધી, અને એક સોશિયલ મીડિયા હશે, क्योंकि सोशल मीडिया नहीं होता तो कनेक्ट नहीं होता ऐसा, ठीक है ना, એના ઉપયોગ હશે.
જી જી. વિનોદભાઈ જે છે એ અત્યારે 2 વર્ષથી અગાઉથી એ ઘરથી કંઈક ચાલી ગયેલા હતા. એમની માનસિક સ્થિતિ પણ બરાબર નહીં હતી. ત્યાં જાણવા પણ મળ્યું છે કે એમને કંઈક ખેંચ આવતી હતી અને એગ્રેસિવ થઈ જાય છે ઘણી ઘણી વાર આવી. ત્યાં અમને ત્યાં મેડિકલ ઓફિસરે ત્યાં અમને જણાવ્યું અને કદાચ આ સોશિયલ મીડિયાનું માધ્યમ નહીં હોત તો આપણે જોઈ શકીએ કે આજે 2 વર્ષથી માણસ ખોવાયેલો છે. એ આપણાને અહીં આપણા એક નાનકડા ગામની અંદર, આપણે કહીએ દમણના છેવટનું ગામ છે આ જંપોર વારલીવાડ, એમાં ત્યાંથી આપણે લાવવાનું છે, ખાવાનું કામ નથી. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી જ આપણે અહીં એમને લાવી શક્યા છે.
એટલે આપણે આ તબક્કે ખરેખર આભાર વ્યક્ત કરવો જોઈએ તો ત્યાં સંસ્થાને, કે જે સંસ્થાએ આપણે એમને 2 વર્ષ સુધી ત્યાં એમને રાખ્યા, ત્યાં એમને જમવાની વ્યવસ્થા, એમની મેડિકલની વ્યવસ્થા જે કરી છે, એમને આભાર વ્યક્ત કરવો જોઈએ છે.
પહોંચી ગયા છે.
હવે એ તો પાગલ જેવો થઈ બની ગયેલો એટલે ચાલી ગયેલો, તે બાજુ નીકળી ગયેલો.
પછી દમણ કેવી રીતે તમે આવ્યા? કોણ કોણ મદદ કરી હતી?
દમણ આવ્યા, છોકરા લોકો લેવા આવ્યા ને, એ લોકોને બોલાવ્યા લેવા સારું ત્યાં, એટલે એ લોકો આવ્યા તો પછી લેતા આવ્યા મને.
કેવી રીતે તમને માહિતી મળી?
હા,
કે તમે કેવી રીતે ત્યાં જણાવ્યું કે તમે દમણ રહો, તમે કેટલા વર્ષ સુધી ત્યાં હતા હરિયાણામાં?
2 વર્ષ થઈ ગયા હતા. હવે જણાવ્યું, મને યાદ આવતી લાગી ત્યારે મેં જણાવ્યું તે લોકોને કે ઘરે જવાનું મેં એમ કરીને. તો પછી કાગળિયા કરાવ્યા ને બધું નામ લખાવ્યું ને એડ્રેસ ને પછી આપ્યું.